સાયબર સેલ દ્વારા યોજાયો સાયબર સંજીવની 3.0 કાર્યક્રમ. સુરત સાયબર સેલ દ્વારા સાયબર સંજીવની 3.0 કાર્યક્રમ યોજાયો હતો. સંસ્કાર ભારતી સ્કૂલ ખાતે સાયબર સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત સાયબર ક્રાઇમ અંગે જાગૃતતા લાવવા ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી. આ ઉપરાંત સોશિયલ મીડિયા દ્વારા સાયબર ક્રાઇમ અંગે જાગૃતતા માટે રીલ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર દ્વારા ચિત્ર અને રીલ સ્પર્ધાના વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. સાયબર ક્રાઇમનો ભોગ બનતા લોકો બચી શકે તે માટે શહેર પોલીસ દ્વારા અવનવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર સુરતમાં સાયબર સેલ દ્વારા સંસ્કાર ભારતી સ્કૂલ ખાતે સાયબર સંજીવની 3.0 કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ઉપરાંત સાયબર ક્રાઇમની જાગૃતતા લાવતી ચિત્ર સ્પર્ધા પણ યોજાઈ હતી. તેમજ સોશિયલ મીડિયાના આજના જમાનામાં સાયબર ક્રાઇમ જાગૃતતા રીલ્સ માટે સ્પર્ધા યોજાઈ હતી. સુરત પોલીસ કમિશનર દ્વારા ચિત્ર અને રીલ્સ સ્પર્ધાના વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ સાયબર ક્રાઇમનો ભોગ થતા લોકો બચી શકે તે માટે સુરત શહેર પોલીસ અવનવા કાર્યક્રમો કરી રહી છે.